જય શ્રી રામ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજની કહાની છે વૃદ્ધ પિતાની નિર્દયતા. કવિતાના રૂપમાં વ્યક્ત થયેલી આ વાર્તા કવિતા નથી પણ સત્ય ઘટના છે. ઠંડીનું વાતાવરણ હતું. સવારનો સમય હતો. ઠંડી પણ ચરમસીમાએ હતી. આજે સવારે હું કોલેજ જતો હતો ત્યારે રસ્તાની બાજુમાં એક વૃદ્ધને ઠંડીના કારણે ધ્રૂજતો જોયો. પેલા વૃદ્ધની પણ આંખોમાં માત્ર આંસુ હતા. પહેરવા માટે કપડાં નહોતા, ધાબળો નહોતો, તેની પાસે કશું જ નહોતું. મેં થોડીવાર રોકાઈને માણસને તેની હાલત વિશે પૂછ્યું અને તેનો જવાબ સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. અને હું ત્યાંથી કોલેજ ગયો. હું એ વૃદ્ધના શબ્દો કવિતાના રૂપમાં કહેવા જઈ રહ્યો છું. એકવાર જરૂર સાંભળવા વિનંતી. તમારે એ પણ જાણવું જોઈએ કે આજના દીકરાઓની વિચારસરણી કેવી બદલાઈ છે. આજે ફરી મેં માનવતાને મરતી જોઈ છે, જ્યારે મેં એક વૃદ્ધ પિતાને કડકડતી ઠંડીમાં રસ્તા પર ધ્રૂજતા જોયા. ખબર નથી કેવી રીતે લોકો પોતાના માતા પિતાને છોડી દે છે. આજે ફરી મેં એક જીવને નિર્દયતાથી મરતો જોયો છે. તેની આંખોમાં આંસુ હતા. તેના ચહેરા પર ઈચ્છા હતી. આટલી મુશ્કેલીઓ છતાં તેમના ચહેરા પર એક નાનકડું સ્મિત હતું. મને ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું. ખબર નહીં કેમ મારા મનમાં એક બેચેની હતી. મારી પાસે આપવા માટે કંઈ નહોતું, પરંતુ તેમ છતાં મારે તેને કંઈક આપવું હતું. આખરે મેં તેમને પૂછ્યું, બાબા, તમે આટલી ઠંડીમાં અહીં કેમ પડ્યા છો? તમારા ઘરે કેમ નથી જતા? તેની આંખોમાં આંસુ આવી ગયા. પ્રેમની ઝલક પણ દેખાતી હતી. તેણે કીધું, દીકરા, મારે પણ તારા જેવો દીકરો છે, જેમને મેં મારી પોપચા પર મૂક્યા હતા. હું તેને મારા કરતાં વધુ પ્રેમ કરતો હતો, કારણ કે તેની માતાનો પડછાયો તેના પર છવાયેલો હતો. પિતા બનીને મેં તેને માતા જેવો પ્રેમ પણ આપ્યો. કદાચ આ જ કારણસર તેણે મને ઘરમાંથી કાઢી મૂક્યો હશે. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે આવી ક્ષણ ક્યારેય આવશે.
આજે મા બાપથી દૂર આવેલી દીકરી મને ઘરમાંથી કાઢી મૂકશે. મેં મારા પુત્રને ઘણું સમજાવ્યું. મેં તેમને કરેલા દરેક પ્રેમ વિશે કહ્યું. પણ દીકરાના મનમાં અંધકારનો પડછાયો હતો. તેણે પણ પત્નીની વાતથી પ્રભાવિત થઈને પિતાને ત્રાસ આપ્યો છે. જે પિતાએ પોતાના પુત્ર માટે પોતાની બધી ખુશીઓનું બલિદાન આપ્યું, આજે તે જાણે અજાણ્યો છે. બસ આ જ મારી કહાની છે. હું આ રસ્તા પર સૂઈ રહ્યો છું. પુત્ર કે જેને દરેક સુખ આપવામાં આવ્યું હતું, તેમના કારણે જ આજે હું આ સ્થાને ઊભો છું. દીકરા, તને પણ એક વાત કહું, તમે તમારા માતા પિતાને ખૂબ પ્રેમ કરો છો, પરંતુ આ સમયે ક્યારેય હાર માનો નહીં. પુત્ર ક્યારેય દુઃખી ન થાય તે માટે માતા પિતા પોતાની બધી ખુશીઓનું બલિદાન આપી દે છે. હું પણ મારા પુત્રને ખૂબ પ્રેમ કરતો હતો, પણ આજે મેં ઘણું બધું વહાવી દીધું છે. પરંતુ તમારે તમારા માતા પિતાને ક્યારેય છોડવું જોઈએ નહીં. જે રીતે આજે મને રિજેક્ટ કરવામાં આવ્યો છે. આટલું કહીને વૃદ્ધ રડવા લાગ્યો. તેણે રડતા રડતા પોતાનું બાકીનું જીવન ગુમાવવાનું શરૂ કર્યું. પછી હું પણ ત્યાંથી નીકળી ગયો. તેમની પીડાએ મને પણ રડાવી દીધો. મને એટલી સમજ નથી, ચાલો હું સમજાવું, પરંતુ તેમ છતાં હું દરેક પુત્રને એક વાત કહેવા માંગુ છું. એ માતા પિતાને ક્યારેય લાચાર ન છોડો જેણે તમારી બધી ખુશીઓ તમારા માટે ગુમાવી દીધી છે. માતા પિતા એ સૂર્ય છે જે પોતાની જાતને આગમાં બાળે છે, તમારા જીવનનો દરેક અંધકાર દૂર કરે છે. તો મિત્રો, આજની કહાની પસંદ આવી હોય તો લાઈક શેર જરૂર કરી લેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ધન્યવાદ.